હવે કાકા,
લા તારી કમાઈને આયો ક્યાં જતા ડમડમ
હવે તાન ગોમો રખડવા.
રખડવા જતે તમે હવારે શું ભણાઈ ટોપું?
હા,
હે,
કશું નતું ભરાયું.
શું કશે નથી ભણાયું? અલ્યા પેલા ખેતરમાં પાણી ભર્યું છે, આ કાઢવાનું કીધું તું.
મને તો જોર આવે.
હે, જોરા હશે ફેર વાહન ધોને.
હા,
હે, તેરે નામ કા કત્તા પાલો આખો દાડી રખડ રખડ કરે છે.
હું તો નહીં જોતો. મને તો જોર આવે હે.
હે, એટલે અમે થાપ છોડી ને લપ લઈ લોબુ થઈ જાય હમણે તાણે.
હા, આટલું બધું એમ નહીં જોવા બહાર નહીં જોવા જતો રહો આટલો.
એટલે ધોને મારો ઓળજો હવારાનો રખડવા જતો રહેશે અને અત્યારે આ વાહન ધોવા ના રહ્યો અને જતો રહ્યો. આ બધા આજ પહોંચાય તારી વાત. હે, આજ એના માટે જ વાહન રાખો છે. આ બધા ઓય રો બેહું છે, તોડી નાખો રો. મારા ઓળજા દીકરા બાચાલો એક કોમ નહીં કરતો હારું, હવારનો રખડવા જતો રહેશે. આ નાઈન રોટલા તોડવા માંડી લો. વાત ના પાડે, ધોકા ને ધોકા કુટું હશે. હા, એટલે છોકરો જતો રહ્યો છે ને બે દાડથી વરસાદ રહેતો નહીં, લોટ બોટ દડાવ નહીં, લોટે નહીં આપું છો.
મેઠાજી, કેટલો વરસાદ આવ્યો?
હા, એટલે ભાઈ વરસાદ નો તો કોઈ કહેવાય નહીં, ત્રણ દાડાથી લાગટ પડે છે. અરે વરસાદ આ તો લોટે નહીં. પેલો છોકરો આવવાનો આવ્યો તો રખડવા ગયો તો હાલ ખાલી બહાર જોવાનું કીધું છે, એમાં નાસીને જતો રહ્યો.
હા,
શું કહેવાનું હોય?
ઓય બેહો બેહો.
એટલે ભાઈ બેઠો કોઈ દાડો વળે એમ નહીં.
હું શું કહેતો હતો, આ તો હું પેલા આ ઘર તમારા બહાર રસ્તો નહીં જતો ખેતરમાં, એ હું અહીંયા રહીને જાતો હતો અને તમે ઉતાળો ઉતાળો બોલતા હતા ને, એટલે હું કહું મારું શું થયું, એટલે હું આવ્યો હતો.
હા, ઓય, હા, ઓય, એવું છે.
ઓવે,
અલ્યા પેલો આવ્યો તો ડમડમ, તે મારા ઓળશો હવારનો જતો રહ્યો તો, ખાલી ખાવા આવ્યો તો.
હા, એવું એમ?
તો એક સંપલ છૂટું છોડીને એક જ્યો છે ને ધૂળ ઉડતી હતી ધૂળ.
હા, પણ તમારે શું કરાય ખબર?
હા હા,
એવું સંપલ ના છોડાય, હું હોલાઈ શીખવાડાય, છોકરું મોની જાય
અલ્યા ભાઈ એવી વાત નહીં, બોલાવાની વાત નહીં, એને બોલાય બોલાય તો તાર મોટે ચડ્યો છે રહ્યો.
તાણે. હા, એવું એમ?
ઓવે, હા
આ તો મેઠાજી તમારો લાડલો છે, તમને ખબર હવે શું કરે શું નહીં કરતો.
હા, વાત આજે છે, પણ એક વાત નક્કી રાખવી કે છોકરાને ને ઘણા મોટે ચડાવવી નહીં.
હા,
એટલે અત્યારે એક જ સમજણ છોડ્યું છે, હજુ પાછો આવ્યો નહીં.
વાત સાચી. એવું એમ?
ઓવે,
તો તો આવતું રહે હમણાં, ચો જાય
આવતો જ રહે ને દરરોજ તો. આજે હમણાં ઢટણી તો આવશે બેટો, પણ ખાહી શું વાત ના, લોટ તો છે જ ને આપવું છે.
ચમ લોટ? પણ એવડું છોકરું ચો જાય દળાવા તાણ
એટલે આ એવડું છોકરું નહીં, અત્યારના છોકરા તો હાવ નાના હોય ને દયણા ગભે કરી કરી જાતા હોય છે.
તાણે. એવું એમ?
તાણે
વાત સાચી તમારી, પણ હવે શું કરવાનું કહો?
હવે આવે એટલે દળાવા મેલવો છે.
ઓય હેડો તાર બે હું જઉં.
જાવું છે તો જો તાર મુએ થોડું થોડું કામ કરું કરતા નહીં, કાળ બુઢો થતો રહ્યો છે.
હોવે.
હવે મારે કોક કરવું તો પડશે ને ભાઈ.
વાહ, આજે હવે ખેતરમાં ઓટો મારી, વરસાદ વધારે આવે, આટલો દી પલળી ગયું પાછું.
સાચવીને જાજે, આ છત્રી લઈ જા. મારો ઓળખ્યો એટલે ઓને સંપલ છોડી છે, પણ આર્યો પાછો ઘેર આવે સારું છે. ના કઈ સીસીડી નહીં આજ તો રોટલા છે ના કરશે. આવશે તો ખરા, દરરોજ થોડી થોડી ઘેર આવે છે ને. આજ તો એવા કુટુંબા છે ને, મારે તો આવું છે ઓટો મારવા. કારણ કે વરસાદ રહેતો નહીં હવે.
આ વરહાતે કોઈ ઉપાડો લીધો, વરહાદ બંધ રહેતો નહીં.
એટલે એ
એ તો એડે લે મેઠાજી, તો એડે
પેલો ડમડમ તમારે ઘેર આવ્યો તો?
ડમ ડમ ને ડમ ડમ ને જોયો નહીં, પણ નદી પાણી આવી છે ને, તમે જો આમ ઘોડા ચડતા આવે ઘોડા હું તાણે.
ઓ તારી, એટલે મારો ડમડમ મારો ને જતો રહ્યો તો બપોરેનો.
હા
મેં મારા ઓડિયા પેલા આયા તો ગામમાંથી પેલા ભૂદરજી આયા હતા, એને ચા મેલ્યો હતો ને તે વાહન પડે તો તે ચોકથી રખડીને આવ્યો તો તમે વાળી હારું વાહન ધોવાનું કીધું, એને ના ધોયા, મને સડી રી તે બૈડા સંપલ છોડ્યું, તે તારનો જતો રહ્યો છે.
હા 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 હા
તમારે ઘેર આવ્યો તો
મારા ઘર તો નહીં આવ્યો, પણ છોકરાની ખોળ કરજો, નદી પાણી આવી છે ને પછી દેખાતું જ નહીં.
તાણે? એટલે તારી તો ઉપર નહીં લ્યા,
બધા કમાડીએ ખોલ ખોલ દીધા નદીને, બધાય કમાડીએ કમાડીએ ઢોકણા નહીં, ઢોકણા પેલા જૂના જમાનામાં તો એ તો જતા રહે ઢોકણા તો.
કમરિયા ખોલ દીધા કે ઢોકળા ખોલ દીધા એવું એમ? અને પેલો આપણે કન્યો કન્યો દારૂ હમણાં દેખાતો નહીં કયો
હા, એ જો જો જાત્રા નહીં ગયો, જાત્રા આવી ગયો જો
હે? તારું ના ખોટા તારું કેમ આવું કર્યું નહીં?
દારૂડી હવે સુધરવાનું લાગે, સુધરી જાય
એ મને એવું લાગે છે રે જાત્રા એમને એમ ના જાય હો.
તાણે.
અરે જે વરસાદ વરસાદ વધ્યો લાગતો નહીં એવું?
વહરાતે વજન નદી પાણી વધ્યું, તમે કોક છોકરાને ખોળ કરવાનું કરો હો,
એટલે ઓલે હારું હાડો મારે હંગા રાખજો.
આબુ પડશે
ઓલે મારું હારું છે, મરી જાય ઉપાધિ કરાવશે.
હેડો કે. પણ મેઢાજી, મારે આરું ખેતરમાં થોડું કોમ છે, થોડું ખેતર આખું ભરાઈ ગયું છે, પાણી કાઢવાનું કપા નહીં, કપા જતો રહે તો આવું કરવાનું.
હા હા એવું છે એમ? મારો ઓછો તો ઉપાધિ કરી, મારે જવું પડશે.
તમે તમે ગમે એ કરો, તમારો એક ને એક છોકરો છે અને ખોળ કરજો હો,
હા મારો ડબડબ ગયો ગયો
ચિંતા ના કરો, જડી જાય તમે યાર, જડી જાય હો.
હે
મારે હારું પાણી છે ને કે હું વળી આવો.
હા હારું વળો. હા એટલે મારો ઓળખ્યો. અરે ઓને મેં સંપલ છોડી એટલે ચોક જતો જ રહ્યો લાગે, પણ ના અરે જો જાય તો નહીં, મને વિશ્વાસ પૂરો એના પર. પણ મારા લોટ દળાવો મેલવો છે એટલે એને ગોતવો છે. હા એના તપડા તોડી નાખવા. હા
લ્યા મારું ઓછું આ તો વહરાજ રહેતો જ નહીં હો બાવ. વહરાજ એ બહુ તાકાત કરી લાગે છે, પણ મારે એવું કરું ખબર છે, આ એડા નેના છે ને ખાલી ખાતર નાખવું છે ને એટલે ડાયરેક્ટ મારે હાથી થઈ જઈ. પણ આ તો વહરાજ મન લાગતું રહેવામાં લાગતો નહીં. પોણી એ જેટલું બધું ભર્યું છે, પોણી એ બહુ ભરી નાખ્યું છે. આહા! ઓ મારો ઓળશો, આ ડમડમિયો તો મોય પડી રહ્યો છે. એ ડમડમિયા, એ ડમડમિયા, અરે આહા, મને લાગે મરી ગયો લાગે આ તો. અડવું નહીં, આ તો મેઠાજીને કેવું પડશે મારે જલ્દી, મને ઘેર જવા દે ફટોફટ.
મારો ડમડમ જો જો છે હવે.
એટલે મેઠાજી, લે તમારો છોકરો પેલો ડમડમ રહ્યો ને, અરે તણાઈ ગયો,
લે ચો હેડો કયો કા? અરે ના હોય. અરે રે મારો છોકરો જો જો છે
નદીમ પડ્યો નદીમ.
કોણી એટલે બે વાત સાંભળી હતી.
પણ હું ના અડ્યો, તને ખબર હે મારા ઉપર કેસ થાય એટલે
હા, અને ઈરો તણી ગયો છે.
તણાઈ ગયો. હેડો હું બતાવું, હેડો.
અરે રે મારો ડમડમ જેટલો છે.
મેઠાજી, ઈ ડમડમિયો રહ્યો ને, મને લાગે પટી ગયો.
હા હા, અલે ના
રોશો નહીં, રોશો નહીં, એ તો આપણે શું કરવાનું ખબર છે, તમે તાર આખા ગામમાં લાડવા ખવડાવી દેજો હો. બસ બસ મેઠાજી બસ, હેડો તમે બતાવો તમે ડમડમિયો.
અરે જલ્દી આડો લાગે ઉપાડી દે.
અરે ઢાઢડી બધું બહાર નાખે.
અરે મોગળા ગાડ ગાડ વાલા ગાડ.
લે મેઠાજી,
અલે સચિન બધું જો પડ્યું.
પેલા પેલાની લાશ કેટલા જતી રહી જુઓ તમે.
અરે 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 લાય અરે લાય એક નહીં ખાતું. મારું ડબલું. લે જલ્દી લાય. અરે નમ નમ તારા વગર લોટ કુટ દળવા જાય. લાય લાય. અલે એ તું એ શું કરી? જલ્દી લાય. અલે આ મારો ઓરજો આ તો હે લે. અલે આ તો મારો ઓરજો નવા પડ્યો લાગે લે. ગાડ ગાડ. ઓલે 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 ઓરે ઓરે.
ના કરતો કોઈ ના.
ઓય કાકા,
અલ્યા મારો જીવ અત્યારે ચડી ગયો તો.
ના હોય.
ઓમલાય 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 હે
પાણી.
પકડ. હા, ડમડમ તન મી ચોકન મેલે તો હે
તું શું સમજી લે?
વાહન ધોવા.
બહાર ધોવા? તું ચોકન આયો તો બહાર ધોવા?
અરે તેરા નામ કા ભૂંડ પાલું, મને પલાળી નાખ્યું તી, ગારો ગારો કરી નાખ્યો.
મેં તો કીધું તો પણ લેવા આવજો ઈ કણ.
હેલ ઘરે લઈ લે, ઘરે લઈ લે. એને સોડિયા પાડી નાખો, ઘેર લઈ લે, લઈ લે ઘેર. અને ક્યાં જઈને વાત પછી.
આ મારું પાંચસો પાટણ, હા.